માનનીય અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીને ખત્મ કરવાનો જે ભાજપનો કારસો હતો એનો ભાંડો ફૂટી ગયો છે આજે. પહેલા પીએમએલએ કેસ અંતર્ગત ખોટા ફરજી કેસ બનાવીને અરવિંદ કેજરીવાલજીને અને આખા આમ આદમી પાર્ટીના ટોપ લીડરશીપને જેલમાં નાખ્યા, મહિનાઓ સુધી જેલમાં રાખ્યા. ત્યારબાદ પાર્ટીને તોડવાની કોશિશ કરી ભાજપ અને એના નેતાઓએ. સાંસદો તોડવાની કોશિશ કરી, ધારાસભ્યો તોડવાની કોશિશ કરી, મંત્રીઓને તોડવાની કોશિશ કરી, પાર્ટીના એક એક કેડરને તોડવાની કોશિશ કરી, પણ સત્યનો આખરે વિજય થાય છે. ખોટો ફરજી કેસ દારૂ મામલામાં 100 કરોડની વાત હતી, ક્યાંથી લાવ્યા, કોણ આપ્યું, કશું જ કોઈ સબૂત નહીં. અને આખરે ઈડીમાંથી ટ્રાયલ કોર્ટમાં જામીન મળે છે, એટલે તુરંત એને હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવે, પછી સુપ્રીમ કોર્ટમાં લઈ જવામાં આવે, સુપ્રીમ કોર્ટમાંથી એને જામીન મળે, એટલે બીજે દિવસે, આગલા દિવસે સીબીઆઈ પકડી લે. સીબીઆઈ છે એમાંથી આજે જામીન મળ્યા ત્યારે અરવિંદ કેજરીવાલજીએ જે આ તાનાશાહી છે એને બે રીતે ખુલ્લી પાડી છે. એક તો ઈડીને આખા દેશમાં ફરજી છે પીએમએલએ એવું પણ ઘોષિત કરાવી દીધું અને સીબીઆઈને ઓફિશિયલી ભારતને સરકારના તોતા તરીકે કે પાલતુ પપટ તરીકે ઘોષિત કરાવી દીધા અરવિંદ કેજરીવાલજીએ. ત્યારે આજે હું તમામ આમ આદમી પાર્ટીના લાખો કાર્યકર્તાઓને અભિનંદન આપીએ છીએ કે બહુ મોટું સંકટ હતું પાર્ટી ઉપર, એ ટળી ગયું છે. માનનીય અરવિંદ કેજરીવાલજી આજે બહાર આવશે અને તેઓ આવતીકાલથી ફરીથી હરિયાણા સહિતના તમામ ક્ષેત્રોમાં ચૂંટણી પ્રચારમાં લાગી જશે. પણ એક વાત ભાજપને અને એના નેતાઓને કહેવાની હતી કે ફરજી કાંડ ઊભું કરીને, દારૂકાંડ દારૂકાંડ કરીને તમે રાષ્ટ્રપતિ શાસન લગાડવાની કોશિશ કરી, સરકારો તોડવાની કોશિશ કરી, જેમ મહારાષ્ટ્રમાં સરકાર તોડી, જેમ તમે ઝારખંડમાં કોશિશ કરી, તમે અસમમાં કોશિશ કરી છે, તમે મધ્યપ્રદેશમાં કરી છે, એ રીતે તમારું ફાવ્યું નથી દિલ્હીમાં, એટલા માટે બહુ ગોઠા પડ્યા છો. અને હવે તમારે આખું જે ફરજીવાળું હતું એ ખુલ્લું પડી ગયું છે. ભ્રષ્ટાચાર તો ગુજરાતમાં થાય છે, રાષ્ટ્રપતિ શાસન લગાડવાની જરૂર ગુજરાતમાં છે, મણિપુરમાં છે, પણ તમે બધા ખેલ કરી લીધા. આટલી મોટી તમારી જેટલી પણ તાનાશાહી વર્તાવાની હતી એ પૂરી કરી લીધી છે. અરવિંદ કેજરીવાલજી બહાર આવ્યા છે અને આમ આદમી પાર્ટી એવી રીતે ઉભરશે હવે કે ભાજપનો આગામી સમયમાં ખાત્મો કરશે. एक फर्जी केस बनाकर भाजपा और उसकी पूरी टीम ने, नरेंद्र मोदी और अमित शाह जी ने एक अरविंद केजरीवाल जी को जेल में डालकर उनकी पार्टी को, आम आदमी पार्टी को, उनके नेताओं को खत्म करने का कारसा रचा था, लेकिन आज भंडाफोड़ हो चुका है। अरविंद केजरीवाल जी को ईडी से भी और सीबीआई से भी जमानत मिल गई। पूरे देश में भाजपा और उनके नेताओं की तानाशाही पूरे देश के सामने आ चुकी है। उतना ही नहीं, ईडी को भी कोर्ट की तरफ से फटकार मिली और आपने देखा होगा आज सीबीआई को भी अरविंद केजरीवाल जी की वजह से सुप्रीम कोर्ट ने कहा कि ऑफिशियली तोता घोषित हो चुकी है सीबीआई भी। ये हालत है। पहले महाराष्ट्र में जैसे सरकार तोड़ी, पार्टियां तोड़ी, मध्य प्रदेश में तोड़ी, असम में तोड़ी, उनको लगा था कि अरविंद केजरीवाल जी और आम आदमी पार्टी को भी खत्म कर देंगे, क्योंकि वो गुजरात में बहुत अच्छी तरह से आम आदमी पार्टी बढ़ रही है। लेकिन ऐसा हुआ नहीं। सांसदों को तोड़ने की कोशिश की, मंत्रियों को तोड़ने की कोशिश की, एमएलए को तोड़ने की कोशिश की, लेकिन पूरा कारसा भाजपा का चला नहीं। और आज अरविंद केजरीवाल जी बाहर आ गए, बब्बर शेर बाहर आ गए और कल से ही अरविंद केजरीवाल जी और पूरी टीम आम आदमी पार्टी की फिर से चुनाव प्रचार में लगेगी। सबसे बड़ी बात यह है कि ऑफिशियली सीबीआई को तोता घोषित करने में अरविंद केजरीवाल जी के झूठे केस ने बहुत बड़ा देश का भी फायदा किया है। लेकिन अरविंद केजरीवाल जी ना झुकेंगे ना डरेंगे। जेल के तानाशाहों को बाहर बाहर आकर ये तानाशाही के खिलाफ भी लड़ा जा सकता है और सत्य की जीत होती है, ये भी तय हो चुका है। जय हिंद, जय भारत।